Sale, sale, sale! Hello મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લુઝ કાપડમાં જબરદસ્ત સેલ ડિસ્કાઉન્ટમાં સાડી લઈને આવી ગયા છીએ. આ સાડીની વાત કરું તો 499માં બે સાડી મળી રહેવાની છે. કાપડ એટલું બધું સ્મૂથ છે કે વાત જ ન પૂછો. તમે આના કલર ચાર્ટ જુઓ, કેટલા બધામાં કલર આપેલા છે. આ તો આપણે ખાલી સેમ્પલ તમને બતાવવાનું છે, બાકી સાડીઓનો તો ખજાનો મળી રહેવાનો છે. તો મારા બહેનો, ફટાફટ આ લિંક બધા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આ સેલ ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકે અને આવી નવી નવી સાડીની ખરીદી કરી શકે. બધી ડિઝાઇનો નવી નવી આવેલી છે. બાંધણી છે, ફ્લાવર પ્રિન્ટમાં છે અને ઝીણા ઝીણા બુટ્ટામાં કંઈક નવું અને યુનિક કલેક્શન બનાવેલું છે. ઉનાળો શરૂ થઈ ગયો છે એટલે આપણે રોજે રોજ નવો નવો સેલ ડિસ્કાઉન્ટ કાઢવાનો જ છે. ખાલી ડિઝાઇનો જો, કોઈ પાસે જોવા ન મળે એવી અદ્ભુત ડિઝાઇનો આવશે. અને તમારે ઘર બેઠા બિઝનેસ કરવો હોય તો અમે અહીંયાથી તમને માલ પ્રોવાઈડ કરી દઈશું અને આવી નવી નવી સાડીઓ તમને મળતી રહેશે. આવી નવી નવી સાડીનો ખજાનો એટલે માત્ર ને માત્ર ઓમ સાડી. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જેથી તમને આવા નવા નવા વિડીયો મળી રહે. તો રાહ કોની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.